નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઘઉંની ખેતીની અંદર મહત્તમ ઉત્પાદન લેવા માટે જે કોઈ પણ કાળજી રાખવાની છે તેના વિશે વાત કરવાની છે. ઘઉંની આપણે આ જે ચિત્ર છે તેની અંદર આપણે ઘઉંનો ચિત્ર આપણે જોઈ શકીએ છીએ. ઘઉંની અંદર 1થી 35 દિવસ દરમિયાન આપણે કયા પ્રકારની કાળજી લેવાની છે તેની વાત આપણે આજના આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. હવે આપણે આ 1થી 35 દિવસ દરમિયાન આપણે ઘઉંનું વાવેતર કરી દઈએ છીએ, તો વાવેતર 1થી 2 પિયત આપીને આપણે કરી દઈએ છીએ. ત્યાર પછી આપણે થોડા દિવસો દરમિયાન ઘઉંને અંદર પિયત માટે ખેંચ આપતા હોઈએ છીએ અને ખેંચ આપીને ક્યારે પિયત આપવાનું છે તેની માહિતી આપણે મેળવવાની છે. અને ઘઉંની અંદર નિંદામણનાશક દવાઓ કયા સ્ટેજ ઉપર છંટકાવ કરીએ તો ફાયદો થાય અને ભૂલથી પણ અમુક દિવસો દરમિયાન જો નિંદામણનાશક દવાઓનો છંટકાવ થઈ જાય તો આપણા ઘઉંની અંદર આપણે દેશી ભાષામાં કહીએ તો આપણા ઘઉંની આપણે પથારી ફેરવી શકીએ છીએ અને આપણે ઘઉંની કારકિર્દી પણ સારી બનાવી શકીએ છીએ. અત્યારે આપણે જે ચિત્ર જોઈએ છીએ તેની અંદર આ ઘઉંનું ઉપરની સપાટી જે છે, અહીંયા જે છે તે માટીનો ભાગ છે. હવે અહીંયા જે આપણે જે જોઈએ છીએ આ એરિયા, આ વિસ્તારને આપણે આ જે મૂળ છે તેને મુકુટ મૂળ કહી શકાય અથવા અંગ્રેજીની અંદર તેને આપણે ક્રાઉન રૂટ તરીકે આપણે ઓળખી શકીએ. હવે આપણે આ જે જોઈએ છીએ અત્યારે અહીંયા પણ મુકુટ મૂળ છે, અહીંયા પણ મુકુટ મૂળ છે. બાકીના જે મૂળ છે એ મૂળ છે તે સેમિનલ રૂટ્સ તરીકે ઓળખાય છે. સેમિનલ રૂટ્સ તો ઘઉંની અંદર વિના વિઘ્ને થઈ જ જતા હોય છે, પરંતુ આ મુકુટ મૂળ અવસ્થા હોય છે એ અવસ્થા દરમિયાન જો આપણે થોડીક પણ ભૂલ કરીએ અથવા તેની કાળજી ન લઈએ તો આ મુકુટ મૂળ છે તે વ્યવસ્થિત બનતા નથી. મુકુટ મૂળ એક સ્ટેપ અને બે સ્ટેપની અંદર હોય છે. એટલે આપણે જ્યારે આ મુકુટ મૂળ અવસ્થા હોય એ અવસ્થા દરમિયાન પૂરી કાળજીની જો વાત કરીએ તો આ અવસ્થા ઘઉંની અંદર વાવેતર બાદ 16થી 22 દિવસ દરમિયાનની હોય છે. હવે જે ઘઉંના વાવેતર પછી જે 16થી 22 દિવસ છે તે ખૂબ જ મહત્ત્વના છે. આ દિવસ દરમિયાન જે આ મુકુટ મૂળ જે ફૂટતા હોય છે, આ મુકુટ મૂળને ભેજ મળી જવો જરૂરી છે, ફરજિયાત ભેજ જરૂરી સમજો. એટલે 16થી 22 દિવસ દરમિયાન આપણે ઘઉંની અંદર વાવેતર કરી દેવાનું, ઘઉંની અંદર પિયત આપી દેવાનું છે. હવે જો આપણે મુકુટ મૂળનું ફાયદાની વાત કરીએ, મુકુટ મૂળ શા માટે મજબૂત કરવા તેની વાત કરીએ તો મુકુટ મૂળ એ છોડને ચારે બાજુથી મજબૂતાઈથી ઊભો રાખે છે, જેથી છોડ ઓછો ઢળે છે. ઉપરાંત આ મૂળ જમીનની ઉપરની સપાટી ઉપર રચાયેલા રાઇઝોસ્ફિયરમાં પણ પોતાની હાજરીથી છોડ માટે પોઝિટિવ વાતાવરણ ઊભું કરે છે. એટલે કે આ મૂળ છે એ જે ઉપરની માટીની ઉપરની સપાટી ઉપર જે એક રાઇઝોસ્ફિયર હોય, રાઇઝોસ્ફિયર એ ટેકનિકલ શબ્દ છે, આપણે ટેકનિકલ વાતની અંદર આજે જવાનું નથી. આજે આપણે ખાલી ડાયરેક્શન લેવાનું છે કે શા માટે શું કરવું. એટલે આ સિસ્ટમની અંદર આ મૂળની હાજરી હોય, જો આ મૂળ તો થવાના જ છે, પણ આ મૂળ ઓછા હોય તો શું થાય એની આપણે વાત કરીએ. જો આ મૂળ અહીંયા આ સેગમેન્ટની અંદર, આ અવસ્થાની અંદર જો પોતાની હાજરી નથી રાખવાનો, તો આ સપાટી જે વાતાવરણ પોઝિટિવ ઊભું કરે તેનો ફાયદો આ છોડને મળતો નથી. એટલે મુકુટ મૂળને આપણે 16થી 22 દિવસ દરમિયાન સાચવવાના છે. તો આ દિવસો દરમિયાન ભેજ આપી દેવો ફરજિયાત તમે ગણો. એટલે મુકુટ મૂળ વાવેતરના 16થી 22 દિવસ દરમિયાન ફૂટે છે. આ દિવસો દરમિયાન પિયત આપી યોગ્ય ભેજ આપવો. આ પિયતમાં મિત્ર સૂક્ષ્મ જીવાણુ બેક્ટેરિયાની ટ્રીટમેન્ટ પણ આપી શકાય છે. આ ટ્રીટમેન્ટની અંદર વાત કરીએ તો સુડોમોનાસ, માઇકોરાઇઝા બેક્ટેરિયા આપણે ફરજિયાત આપી દેવા જોઈએ. ત્યારબાદ ઉપરોક્ત પિયત બાદ અથવા પહેલાં યુરિયા ખાતર ઉડાડીને આપવું જોઈએ. પ્રતિ વીઘા 10થી 12 કિલો યુરિયા આપી શકાય. હવે આપણે સમજીએ કે પિયત બાદ આપવામાં આવતું યુરિયા આદર્શ માનવામાં આવે છે. આપણે 16થી 22 દિવસ દરમિયાન ક્યારેય પણ, એટલે 22 દિવસ દરમિયાન નહીં પણ 16થી 20 દિવસ દરમિયાન જ આપણે પિયત આપી દેવાનું છે. આ પિયત પછી આપણે જમીનમાં રહેલા ભેજમાં જો આપણે યુરિયા આપણે ઉડાડીએ તો તેને આપણે આદર્શ કહીએ છીએ. જો પિયત પહેલાં યુરિયા આપવાનું થાય તો અહીંયા જે આપણે બેક્ટેરિયા ટ્રીટમેન્ટની જે વાત કરેલી છે એ બેક્ટેરિયા ટ્રીટમેન્ટ આપણે કરવાની નથી, એ મુલતવી રાખવાની છે. અહીંયા જે આપણે બેક્ટેરિયા ટ્રીટમેન્ટની વાત કરી છે તેને મુલતવી રાખવાની છે. પણ આદર્શ પદ્ધતિની જો આપણે વાત કરીએ તો જમીનમાં 20% ભેજ હોય તો પણ યુરિયા આપણે જ્યારે જમીનની અંદર નાખીએ છીએ તો ઘઉં છે વ્યવસ્થિત રીતના શોષિત કરી લે છે. રેતાળ જમીન હશે તો આપણે અગાઉ પિયત પહેલાં જો યુરિયા આપી દેશું તો એ યુરિયા પાણીની સાથે ઓગળી અને જમીનના, એટલે કે આ મૂળ વિસ્તારના નીચેના ભાગની અંદર જતું રહેશે. કારણ કે જે તે વખતે 16થી 22 દિવસ દરમિયાન તો હજી મૂળ ફૂટવાની વાત છે, એટલે એટલા બધા મૂળ પણ નહીં હોય, ત્યારે આપણે યુરિયા જો પિયત પહેલાં આપીએ તો એ પાણીમાં ઓગળી નીચે જવાની સંભાવનાને નકારી શકાતી નથી. અમુક જમીનોને બાદ કરતાં મોટાભાગની જમીનોમાં તે નીચે જતું રહે. એટલે આદર્શની આપણે વાત કરીએ તો આપણે યુરિયા ખાતર છે એ પિયત બાદ ઉડાડવું જોઈએ, જેથી કરીને આપણે જે બેક્ટેરિયા ટ્રીટમેન્ટ જે યોગ્ય સમયે કરવાની છે તે ટ્રીટમેન્ટ માઇકોરાઇઝા અને સુડોમોનાસની પણ આપણે વ્યવસ્થિત રીતના કરી શકીએ. હવે જે ખેતરમાં દેશી ખાતર ઓછું પડતું હોય તેમણે કલીલ પદાર્થ ધરાવતો કાર્બન, એટલે આપણે અહીંયા અત્યારે આપણે ડચ કાર્બન 410ની ભલામણ આપણે કરીએ છીએ. હવે આ કલીલ શબ્દ છે એ બહુ મહત્ત્વનો છે. આ શબ્દ ઉપર આપણે ઓછામાં ઓછું અડધી કલાકથી એક કલાકનો આપણે જે તે વખતે ભવિષ્યમાં વિડીયો છે એ મૂકશું. અગાઉ પણ આપણે કાર્બનનો વિડીયો મૂકેલો છે, તે વિડીયો પણ આને સંલગ્ન કહી શકાય. પણ અત્યારે આપણે ટેકનિકલ વાત કરીએ તો જે ખાતરમાં દેશી ખાતર ઓછું પડતું અથવા દેશી ખાતર પડતું હોય અને પ્રીમિયમ ખેતી કરવા માગતો હોય તેમણે પણ કાર્બન, એમાં પણ ખાસ કરીને ડચ કાર્બન 410 કે જે ડચ ગ્રીન કંપનીનો ગ્રેફાઇટ બેઝ કાર્બન આવે છે, તે કાર્બન છે યુરિયા સાથે કોટિંગ કરીને આપી દેવો જોઈએ. એટલે અત્યાર સુધી આપણે વાત કરી કે તેમાં 16થી 22 દિવસ દરમિયાન પિયત આપી દેવાનું છે, ભેજ આપી દેવાનો છે, પિયત બાદ આપણે યુરિયા આપી દેવાનું છે અને આ પિયતમાં બેક્ટેરિયા ટ્રીટમેન્ટ કરી દેવાની છે. આ મુકુટ મૂળને આદર્શ પરિસ્થિતિ આપશે. પણ હવે પ્રશ્ન આવે કે નિંદામણ નાશક દવાઓ જો આ અવસ્થા ઉપર સ્પ્રે થાય તો મૂળના ફૂટાવમાં વિક્ષેપ ઊભો થાય છે, માટે ઘઉંના નિંદામણની દવા હકીકતે ભલામણ તો 35 દિવસની છે, પણ આપણે 25 દિવસ બાદ સ્પ્રે કરવો. એટલે જો આપણે આ દૂધ મુકુટ મૂળ એટલે આપણા જે માણસની અંદર દૂધિયા દાંત ફૂટે પછી ઓરિજિનલ ફરીથી દાંત આવતા હોય તો દૂધિયા દાંતની પણ એક જરૂરિયાત છે. એવી રીતના આપણે મુકુટમૂળ અવસ્થા દરમિયાન અહીંયાથી નાનો એવો ફૂટાવ આવતો હોય મૂળનો, એ દરમિયાન આપણે ઉપરથી નિંદામણ નાશક દવા આપીએ તો થોડી ઘણી તો વિપરીત અસર છે એ પાકને થતી હોય, તો એ મુકુટ મૂળ છે એ ફૂટતા નથી. એટલે અહીંયા અને અહીંયા કે જે ઉપરની સપાટી જે આગળ મહત્ત્વની વાત કરી એ ફાયદો આપણને મળવાનો નથી. એટલે ઘઉંની અંદર હકીકતે તો આખા ભારતની અંદર 35 દિવસે નિંદામણ નાશક દવા છંટકાવની ભલામણ છે, પણ આપણે હવે એટલો બધો વિલંબ ન કરી શકીએ, કારણ કે આપણા ખેતરની અંદર નિંદામણ નાશકો છંટકાવ કરવા ફરજિયાત જ આપણને લાગતા હોય તો આપણે 25 દિવસ બાદ છે, એટલે કે મુકુટ મૂળ મૂળિયા ફૂટી જાય અને એ જમીનને અડી ગયા હોય એ દિવસો પછી જ આપણે નિંદામણ નાશક દવા છંટકાવ કરવાનો છે. અગાઉ આગળ વાત કરી દઈએ કે આ કોઈ પણ ઘણા બધા ખેડૂતો છે એ બીજનું વાવેતર થઈ ગયું, પછી પ્રથમ અને બીજું પિયત, પ્રથમ પિયત આપી દે, ત્યાર પછી જો પેન્ડીમિથેલિન 37% આપણે ખેડૂતની ભાષામાં સ્ટોમ્પ એક્સ્ટ્રા અથવા ટાટા પેનિડા ગ્રાન્ડે જો એક વીઘાની અંદર 3થી 4 પંપ રાખી અને ઘાટો છંટકાવ પિયત વાવેતર કરી દીધું બીજનું, પછી છંટકાવ કરી દઈને પછી જો પિયત આપે તો મોટાભાગના નિંદામણ છે તે ઉગતા નથી. પણ જો આપણે ઉગી ગયા પછી નિંદામણ નાશક દવાનો છંટકાવ કરવાનો હોય તો મુકુટમૂળ અવસ્થા દરમિયાન છંટકાવ કરવાનો નથી, નથી અને નથી. એટલી 1થી 35 દિવસ દરમિયાનની જે કાળજી છે એ કાળજી જો આપણે વ્યવસ્થિત રાખી લેશું તો કુદરતે જે અમુક એક શસ્ત્રો કોઈ પણ વનસ્પતિને આપેલા હોય એમાં મુકુટ મૂળ, ક્રાઉન રૂટ, દુધિયા મૂળ જે છે એ કુદરતે ઘઉંના છોડને આપેલું એક શસ્ત્ર છે. એ શસ્ત્રને આપણે બૂઠું કરવું જોઈએ નહીં. એની ધાર છે એ આપણી યોગ્ય વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિથી જળવાઈ રહે તો કુદરત ઓટોમેટિક પાક ઉત્પાદન આપણને સારું આપે, આપે અને આપે. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. આભાર.